છો. મંદિરની જગ્યા પણ અહીંયા ઘણી બધી મોટી છે. અહીંયાથી આપણે હવે દર્શન કરી લીધા છે, એટલે આપણે હવે નીચે તરફ જઈશું. અહીંથી આપણે નીચે જવાના પગથિયા આવેલા છે, જે આગળ જતા જે ચડવાના પગથિયા હતા ત્યાં ભેગા થઈ જશે. મંદિરની પાસે વધારે ભીડ ન થાય એટલા માટે અહીંયા મંદિરની પાસેના ચડવાના અને ઉતરવાના પગથિયા અલગ અલગ બનાવેલા છે. દોસ્તો, હવે આપણે ફટાફટ નીચેની તરફ જઈશું, કેમ કે આપણે ઉડન ખટોલામાં બેસવાનું છે અને ત્યાં મોડા જઈશું તો ફરીને સવારની જેમ ભીડ થઈ જશે અને 1-2 કલાક.